Porbandar માં આજથી ચાર પાંચ દિવસ પહેલાં એક લીલુબેન ઓડેદરા, જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે, એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવેલી. વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ ભનુભાઈ એનું Porbandar માં hiralba jadeja અને એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે, આવા એલિગેશન હતા. આ બાબતમાં તપાસ કરતા જે ભોગ બનનાર રણજીત અને ભનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી. પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીણવટભરી તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને hiralba jadeja, હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને બીજા અન્ય ચારથી પાંચ લોકોએ પોતાને એના એના જમાઈ ભનુભાઈનું કુછડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલના રોજ અપહરણ કરી અને Hiralba Jadejaના Porbandar ખાતેના નિવાસસ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી, માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની તપાસ કરતા અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ hiralba jadeja અને હિતેશ ઓડેદરાની ગઈકાલે સાંજે Porbandar પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય ઓડેદરા છે એ હાલમાં ફરાર છે, એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે. અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ, જમીનના દસ્તાવેજ, એમના વાહન, એમના મોબાઈલ, આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું. એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે. સત્તર દિવસ દરમિયાનમાં આ ભોગ બનનાર ભનુભાઈ અને ભનાભાઈ ઉપરાંત લીલુબેનનો પુત્ર રણજીત, આ ત્રણેય વ્યક્તિઓને ગોંધી રાખી અને જે ખંડણી એક્સટોર્શન કરવામાં આવેલું છે, આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય Porbandar પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માગી અને તપાસમાં વધુ પુરાવાઓ એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે.
આ સિવાય કોઈ અન્ય ફરિયાદીઓ
હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી, પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધાક ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત પડાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુના દાખલ કરી અને કાર્યવાહી કરશે.
આરોપીઓ કુલ કેટલા અને કેવા પ્રકારના ગુના નોંધાયેલા?
હાલમાં hiralba jadeja સામે અમે જે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ ઓડેદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે. ધાક ધમકી આપવાના ગુનાઓ એમની સામે નોંધાયેલા છે.
જે ઇઝરાયલનો જે વિડીયો જે મહિલાએ વાયરલ કર્યો હતો તે એ મહિલાની કોઈ ઓળખ થઈ છે કે એમની એવું હિસ્ટ્રી છે કે કોઈ?
લીલુબેન હાલમાં તો એ પોતે ઇઝરાયલ હોવાનું જણાવે છે. અમે એમને રૂબરૂ બોલાવી શક્યા નથી અને અત્યાર સુધી અમે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી જ એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે. એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી નથી.
જે પૈસા હતા સાહેબ, એ પૈસા હિરલબાના ને એના પોતાના રીતે બીજા કોઈના હતા અને એને ચેક ને એવું કંઈ બીજું કોઈ દસ્તાવેજ લખાવી લીધેલા છે?
આ અગિયાર સત્તર દિવસ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એમની પાસેથી અગિયાર કોરા ચેકોમાં સહીઓ કરાવી લેવામાં આવી છે. પૈસા પણ જે સિત્તેર લાખનો આક્ષેપ કરવામાં આવે છે, ક્યારેક વિડીયોની અંદર એક કરોડ રૂપિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે, તો ખરેખર કેટલી રકમની માગણી કરવામાં આવી હતી એ પણ અમારો તપાસનો વિષય છે. અને પૈસા ખરેખર કોના હતા, કેશ હતા કે ચેકથી વ્યવહાર થયેલો છે, આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે.